આ લીલા મરચાં લીધા છે આપણે ચાર નંગ તીખા. આ આંબ, આ લીલી હળદર છે, આ લાલ મરચું લીધું છે લીલું, આ છે લસણ ત્રીસ ગ્રામ જેટલું, આ છે બે ઇંચ જેટલું આદું, આખું જીરું એક ચમચી, ત્રણ ચમચી જેટલું લાલ મરચું. આ ત્રણેય વસ્તુની આપણે ચટણી બનાવવાની છે. આ પાંચેય વસ્તુની આપણે ચટણી બનાવવાની છે. પાંચ ને એક આ આખું જીરું છ અને લાલ મરચું સાત. સાત આઈટમ અત્યારે આ શિયાળામાં નાખીને આ ચટણી બનાવવાની છે મિત્રો. હાલો તમને આખી રેસિપી બતાવું. લીલા મરચાં, લાલ મરચું, લીલું લસણ, આદું, હળદર, આખું જીરું, લાલ મરચું, બરોબર સૂકું. હવે આપણે આ જો આની અંદર આ લીલા મરચાં નાખી દઈએ. અરે આ આદું અને લાલ મરચાં, લીલી હળદર, આ બધી વસ્તુ આપણે નાખી દેવાની છે. આની ચટણી તમે એકવાર ખાશો એટલે તમને એમ થાય કે ભાઈ નહીં ઓ ભાઈ ખાધી એમ આઈટમ. જો આપણી ખાવણી ભરાઈ ગઈ છે, કેમ કે આ બધું છે ને સો ગ્રામ ઉપર આઈટમ થઈ ગઈ છે. હવે આપણે છે ને આને ખાંડી લેવાની છે. આખું જીરું અને લાલ મરચું આપણે કડી કરીને નાખવાનું છે. એકદમ ધીમે ધીમે છે ને ભાઈ ખાંડવાની છે. અને ખાંડેલી ચટણીને મિક્સરમાં હાલેલી છે, મિક્સર કાપી નાખે અને આ છે ને વાટી નાખે, એટલો ફેર પડે. અને એકદમ ધીમે ધીમે ખાંડેલી ચટણી હોય ને ભાઈ, એ ખાવાની મજા કંઈક અલગ હોય છે. આને તમે શિયાળામાં આ ચટણી ખાઓ એટલે છે ને ભાઈ આની અંદર લીલી હળદર આવી જાય, આદુ આવી જાય, મરચાં આવી જાય, લીલું લસણ <clears throat> આવી જાય. એટલે છે ને ભાઈ હું આમ કહું ને તો ભાઈ આ આયુર્વેદિક ચટણી થઈ જાય, આમાં કાંઈ ન ઘટે. બાજરાનો રોટલો હોય અને આ ચટણી હોય ને છાશ હોય ને ભાઈ, તો શાકની જરૂર ન પડે. જો અત્યારે એકદમ આપણે છે ને આ રીતનો માલ કરી નાખ્યો છે અધકચરો. હવે એની અંદર આપણે લાલ મરચું નાખશું. જો અઢી ત્રણ ચમચી જેટલું લાલ મરચું છે એ નાખી દેવાનું છે. જે લોકોને તરત ખાંડવું હોય ને એ મીઠું નાખી દે તોય તરત ખંડાઈ જાય. આની અંદર ધાણા જીરું ઉમેરવાનું. અત્યારે ન ઉમેરવું હોય ને તો જ્યારે આ તેલમાં થોડુંક ઓલું કરો ને કકડાવો ને તારે ઉમેરી દેવું તોય હાલે. અને આ ચટણી આમને કોરી ખાઈ હોય ને વગર તેલ વગરની તોય મજા આવે. અને આ ચટણી તમે માખણમાં બનાવો ને તોય ઓર મજા આવે. અમૂલ બટર નહીં હો, દેશી માખણ મળી જાય ને ગામડાનું, એમાં તમે આ ચટણી બનાવો ને બહુ મજા આવે. મારા ઘરે અમારા ગઢામાં બનાવતા બહુ મજા આવતી બાજરાના રોટલા ખાવાની. હવે આપણે બહુ ખાંડવાની નથી, કેમ કે બધી વસ્તુઓ કચરી કરી નાખી છે. હવે આને છે ને તેલ ના મૂકીને અને એકદમ ગરમ કરી નાખવાની છે. એટલે આને બધો ટેસ્ટ છે ને ભાઈ લાજવાબ આવે. જો હે જો આ ચટણી આપણે બનાવી છે. હવે આની અંદર તેલ નાખીને કકડાવવાની છે, એટલે આ તમને ખાવાની છે ને ભાઈ મજા પડી જાય છે જોરદાર. હવે બતાવું તમને આગળ. તો હવે જે આપણે પ્યોર શિયાળાની સ્પેશિયલ ચટણી બનાવવાની છે ને, એમાં જો આપણે આ આ ઓળા સાથે ખાઈ શકાય, શિયાળામાં કોઈ પણ શાક સાથે ખાઈ શકાય. આપણે શુદ્ધ સિંગ તેલ અંદર નાખી દેવાનું છે, સાઠથી સિત્તેર ગ્રામ જેવું. હવે જે આપણે આ ખાંડી નાખ્યું છે ને અધકચરું, તે બધો મસાલો નાખી દેવાનો છે તેલમાં. આ રીતે મિક્સ કરી દેવાનું છે. આ તેલની જગ્યાએ તમારે દેશી માખણ લેવું હોય ને તો લઈ શકાય, અને ભાઈ તમને ટેસ્ટ છે ને લાજવાબ આવશે. થોડુંક આખું ખદબદી જાય ને પછી આપણે લીલું લસણ બીજું એક્સ્ટ્રા ઉમેરવાનું છે. હવે જો આપણું એકદમ ચટણી છે ને આમ રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એ જોરદાર. હવે એની અંદર આપણે જો લીલું લસણ નાખી દઈએ પાછું, એટલે છે ને ભાઈ આ ચટણી તમને ખાવાની ભાઈ છે ને મોજ પડી જાય, મોજ. કેમ કે આ જે આપણે લસણ નાખ્યું ને એકદમ કૂણું લસણ છે, એ તમે જ્યારે તમારે રોટલા હારે ખાતા હો, રોટલી હારે ખાતા હો તો તમને મોજ ચડી જાય. સ્વાદ અનુસાર અંદર આપણે મીઠું નાખી દઈએ અને મિક્સ કરી દઈએ. એક ચમચી ધાણા જીરું નાખી દેવાનું છે. ધાણા જીરાનો ખાસો ટેસ્ટ અત્યારે જ આવશે. અને ચટણી આપણે એકદમ દેશી ભાઠા ઉપર જ આપણે બનાવી છે, એટલે ભાઈ મજા આવી જાય ખાવાની તમને. આની અંદર તમે ટમેટો પણ નાખી શકો, અને ટમેટાવાળી ચટણી લાંબો સમય રહે નહીં. આ તમારે બે દિવસ આ ચટણીને કાંઈ થાય નહીં. જો આપણી ચટણી તૈયાર છે એટલે કોથમરી નાખી દઈએ અને હવે આપણે મિક્સ કરી દઈએ. આ છે આપણી સ્પેશિયલ શિયાળા સ્પેશિયલ ચટણી. મોઢામાં પાણી આવી જાય સાહેબ ખાવ ને એટલે કાંઈ ઘટે નહીં છે ને, એકદમ રસદાર. આ ચટણી તમારે છે ને હું તો એમ કહું આઠ દી લગીને કાંઈ ન થાય, પણ કેમ કે આપણે આખી તેલમાં જ બનાવી છે ને એકદમ જો તેલ બધું બહાર નીકળી ગયું, જો આ તેલ બધું બહાર નીકળી ગયું. ચટણી આખી આખી તેલમાં જ છેડવી છે એટલે તમને મજા જ પડી જાય. હે આ ઓળો હોય, ખાલી તમારા બાજરાનો રોટલો અને છાશ ખાવ, અરે આ ચટણી ખાવ, મજા આવી જાય, શાકની જરૂર ન પડે.
જો આ ચટણી અમે છે ને બાજરાના રોટલા ખાતા હોઈએ અને હારે ઓળો હોય એની હારે એક મજા આવે. પછી કોઈ મહેમાન એવું હોય ને આ ચટણી ને બાજરાના રોટલા હારે ગમે એ શાક આપો, મજા જ આવી જાય. અને જે લોકો પોતાના ઘેરે આ ચટણી બનાવતા હોય તો મને કોમેન્ટ કરજો. બાકી તમને આ રેસીપી કેવી લાગી જરૂર મને જણાવજો. ફરી મળશું કે એક નવા વીડિયો સાથે.